હે? સમસ્યા નથી અમારે. ભાજપમાં વોટ નથી આલવું, નથી આલવું. બીજું ડેમો તમારે હું છે વોટ મારવા નીકળી પડ્યા હો તમે.
ભાઈ કયો ના હે?
ભલે ને તમે કુંડેલા ઓળખો તમને હારી પાર્ટીમાં ઓળખો.
જો તમે અશ્વિનભાઈ ઘેર સાથે ઘેર થઈ જશો બધા.
હા, અશ્વિનભાઈ જીતાડવા વાળા અમે છીએ, ખબર પડી કે
પણ અમે જીતાડવાવાળા હે, અત્યારે હું જોઈને જાય અહીંયા. ખબર હે એજન્ટ કોણ હતા એ વખત, અશ્વિનભાઈ વખત?
અમારી પરિસ્થિતિ કેવી છે? આદિવાસી પરિસ્થિતિ ડેરીમાં કયો આદિવાસી અમારે ભરી નાખે?
હા, એ વાત.
હે, કયા કયા સાહેબ અમારે ભરી નાખે આદિવાસી?
બરોબર.
તો તમે 50 રૂપિયામાં તમે આદિવાસીને ખરીદવા આવ્યા છો કે?
અત્યારે બધા ચૌધરીઓ હે.
ખરીદવાનું થાય.
તો ખરીદવા આવ્યા છો ને આવું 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 કરવા આવ્યા તમે?
પાછા તમે વોટિંગ અહીંયા કરજો એમ ક્યાં
હે?
ભાઈ જો, આ તો ડેમો છે જો.
કહેવાનું આવે?
અરે ડેમો તો બીજા નથી આવતા, તમે કેમ આયા પાળા હોય?
ડેમો આ
ના ચાલે એવું ના ના કરવાનું.
તમને ના કરવું તો ના કરીએ આપણે.
હોભળ, આ તો એ દેખ ખબર ના પડે ને ઈવોને કે ભાઈ આ રીતનું છે, બરાબર ને?
આ તો ના અરે આમાં બધી ખબર પડે, અમે એટલા બધા અનભોટ નહીં,
કેમ ના ખબર પડે?
ના ના, તને ના ભાઈ,
અમે એટલા બધા અનભોટ નહીં.
એમ નહીં કે આ લોકોને બધાને ખબર પડે.
તને તારી વાત નહીં કહેતો, કોઈ ગયડું બુઢું હોય ને, ગયડું બુઢું હોય તો ખબર ના પડે એને
અરે મારી વાત કરો કે બીજાની વાત કરો તો અમે એટલા બધા અનભોટ થોડા છીએ.
મારી વાત
ખાલી
એટલે તમે સમજો છો, અમે ફોટા સમજો છો ને,
ગયડું બુડું હોય ને તો વોટિંગ ફેલ જાય.
એને કરવું ના કરવું એની મરજી છે.
કહેવાનો મતલબ તમે અમને ફોટા સમજો છો એટલે અમને ખબર જ છે,
પેલા અહીંયા
મોટા ભાઈ નહીં કહેતા અમે, હોભળો ભાઈ,
બરોબર?
પાણી નહીં, કોઈ નહીં.
આજ તમે અમારા જોડે કગરવા 50 રૂપિયા ગોળ, 50 રૂપિયાનો ગોળ ને 50 રૂપિયા વોટ,
આ પૂછો પેલા પૈસા લીધા એ લોકોને પૂછો પાણી હે કે
ના ના, કોઈ એવું નહીં, અમે સ્લીપો
બરોબર?
નહીં એમ.
હાલવા આયા છીએ ને આ ડેમો બતાવીએ ભાઈ, જો અહીંયા તમારે કરવું હોય તો આ
ઓમ તમે નહીં આવતા,
આ સરકાર આયા ચડી, આ તમે પાછા અહીંયા રાણ પાછા ઘેર ઘેર આવવાના ખરા?
કમળનું છે. બાકી
ઘેર ઘેર પાછા તમે કયા ગામમાં કયા પબ્લિક ને
આવ્યા પછી તો પછી
અશ્વિનભાઈ ને કોંગ્રેસમાં
આ તો ક્યાં ને ચાલે.
માટે તમે આવવાના?
અમે જીતાડેલું છે અશ્વિનભાઈ, કોઈ અમારે નહીં કોઈ બીજે જીતાડેલો.
જીતાડ્યો ને પછી ભાજપમાં બેસી ગયો ને અત્યારે મારે જોતો નહીં.
ભાઈ અમે તો જો પહેલથી ભાજપના છીએ.
હા, ખોટી મગજમારી એ કરતા ના ખોટું.
તમે પહેલથી ભાજપના હો પણ એ રહ્યો ભાજપમાં જઈને મારે નહીં જોતો.
આવો હા, અત્યારે અમે
અશ્વિનભાઈ ને અમે અહીંયા
એને કોને જીતાડ્યો ખબર
અશ્વિનભાઈ
ચોરીમાંથી જીતાડી કાઢે.
હે?
કહી ગયા ભાઈ,
અશ્વિનભાઈ
કરો વાત
અમે જીતાડેલા છીએ.
પૂછી જોજો, ચોરીમાં કેટલા વખત આયા
હા, તે કરો તો હું ફેર પડે?
તો
અશ્વિનભાઈ અમે જીતાડેલા છીએ.
માણસની પરિચય કરવા માટે.
હા, એવું થોડું કોઈ અમે આદિવાસી કો 50 રૂપિયા બેસા તમે ખરીદવા આવ્યા છો અમને
તો અશ્વિનજી વાત કરો તમે કહો કે ભાઈ અમારા કોમ કરવાનું છે.
ખોગમાં
50 રૂપિયામાં.
ખરીદવાનું થાય કોઈને કોઈ ખરીદવા
અરે ખરીદવા આવ્યા છો તો ઘર ઘર ફરવાનું તમારે ક્યાં આવે છે અહીંયા?
જો વોટ તમારે આલવાનું છે, અમે
અમારે સ્લીપો આલવી પડે હોભળ.
અરે વોટ તો અમે હાલવાના જ છીએ ને સાહેબ, અમે વોટ ક્યાં નથી હાલવાના?
સ્લીપો કોઈને બે
ખોગે ને નીકળીને
વોટ અમે
જણા માણસને
આવ્યા.
હાલવાના જ છીએ.
આપી દીધી, આપી
અમે મત આપવાના અધિકાર તો છે તમને, બરોબર?
પડે સમજાવું એમ હે યાર.
તો અમે કોંગ્રેસ વાળા નહીં મળતા તો ભાજપ વાળા અહીંયા એટલી બધી હું
દર વર્ષે તો કોઈ આ નહીં આવે.
મત આપવાનો
નહીં યાર.
ફરો છો?
અધિકાર તો છે.
એટલે અમારે બે છોકરાને મજૂરી આપે
મતનો અધિકાર તમને છે, અમને નથી.
આજે અધિકાર તો પાસે વોટ અમે હાલવાના જ છીએ.
તો આપી દે બધા.
આ વખતે અમારા આ ડેમો
ઓ થોડું આવ્યો બધે
વોટ આપ્યા વગર અમારે ચાલે ને,
સમજાવવાનો છે ભાઈ.
ફરવાનું તમારે ઘરે ઘરે
વોટ તો અમે આપવાના છીએ.
એવું કયો બંધારણમાં હે ડેમો સમજાવવાનો એવું?
50 રૂપિયામાં તમે માણસ ખરીદો છો, વાત કરો છો.
ભાઈ એ તો
હે
એક
હોય કે ના હોય તમે
ના, બંધારણમાં કયો
માણસ પાર્ટી કરે તો
આઈ ગયા.
હે ડેમો સમજાવ?
કરોડો રૂપિયામાં
કાયદા
એમ નહીં વાત કરતો.
પાર્ટી વેચાય છે.
આચાર
હા, તારે અમારા આદિવાસી
કરોડો રૂપિયામાં
સંહિતા લાગીને પ્રચાર બંધ થઈ જાય.
વસ્તી કેટલી મરે છે ખબર છે?
હોભળ મારી વાત.
કેટલી મસ્તી મરે છે?
પક્ષપાત કરે એ વખત, બરોબર? અત્યારે તમે 20-25 રૂપિયામાં પાર્ટી ખરીદો છો.
કયો ભાજપ વાળો નેતો તેની ઉભો રહ્યો હતો? અમારા આદિવાસી વસ્તી કેટલી મરે છે? કયો નેતો ઉભો રહ્યો?
શું મરી ગયા?
હા
હું નહીં મરતી? અરે કરોડો અમારી વસ્તી ના ભૂકા નીકળી
અરે એમ તો બધોય મરે યાર,
હા, બધોય મરે,
આદિવાસી.
મરથી મરે છે
હા,
બરોબર, બધા મોતથી જ મરે.
બધો એમાં. કોરોના વખતે હું સરકારે ઓછું કર્યું યાર.
તમારામાં તમને
સરકારે
હા,
કીધું તું આવું આવા કિસ્સા તો સો થાય હતા.
આ વાત નહીં સરકાર તો કઈ.
હા
કેવા કિસ્સા એ બતાવો ખરા મને.
આ શું છે મોય?
કેવા કેવા કિસ્સા
ફેંકી દે અમને ગોળ ગોળ કરીને તું લઈને ફરતો ફેંકી દે અમને.
નહીં, ફેક્ટરી લઈ લે બોલો.
આ સમાજનો મામલો હે, બરોબર?
તો આટલા બધા વીતે છે, તમને ખબર નહીં પડતી? લઈને હંગાત લઈને ફરી ગયા.
આ માથે વજન લઈને ફરવાનો.
હેડો ભાઈ, હાલ હેડો.
ખોટી મગજમારી કરે
સ્લીપ આલી દીધી કે?
હા
અશ્વિનભાઈ છે,
આપણા છે.
હારા
અશ્વિન આપણે અશ્વિનભાઈ
લે વાત કરો ભાઈ.
પૂછો વિતરણ બંધ
ના ના,
અમે બીજાની વાત
કરવા
અશ્વિનભાઈ નથી.
અશ્વિન તો અશ્વિનભાઈ થી જ અમે વાત
લક્ષ્મણભાઈ
તને શું કીધું લ્યા?
અમે અશ્વિનભાઈ જીતાડ્યા કે અમે જીતાડ્યા અશ્વિનભાઈ.
આ તમારા લખણ બીજું વાત કરો.
હા બોલ કાકા. અમારે અહીંયા પ્રસાર કરવાની આ 50 રૂપિયામાં અમે ખરીદી જ નહીં શકીએ, બરોબર? અમારે 50 રૂપિયાનો ગોળ ખાવો નહીં, 50 રૂપિયા અમારે લેવાની એ વોટથી, બરોબર? હવે તમારે જો હાલવા અમારે ખોટફળીમાં આ ગોળ અમારે નહીં જતો, બરોબર? કોઈ મગજમારી નહીં. કેમ કે આ 50 રૂપિયા બીજા નેતા નહીં આવતા, આ ભાજપવાળા નેતા ફત લઈને ખરીદવા આવી ગયા 50 રૂપિયા.
કોદરાન 50 ટકા હે, બે હેડ પંપ બગડેલા હે.
આ હેડ પંપ બગડેલા છે અમારે, એ કોઈ જોતું નહીં. અત્યારે તમે રેખાબેન નો પોણી પાજો, તમારે રેખાબેન પોણી પીએ આ હેડ પંપ.
સરપંચની ચૂંટણી હોય ને તો આ ગોળ ને આ 20-25 રૂપિયા તો કોઈ
આ હાલત તો મારી જોતા જ નહીં, તમે ફટ ઘેર.
આ કોદર ને પૂછો કેટલા ઓટો મેં રજૂઆત કરી છે હેડ પંપની.
હા, રોડ.
ચૂંટણી આવે ત્યારે ચૂંટણી વખત આવી ગયા બસ માણસો ખરીદવા.
લે ભાઈ, લીપો તો લેવો કે નહીં લો?
લીપો લે હું બધું
લીપો લેવા વોટિંગ ના ધણી તો છીએ જ.
તો પછી જેમાં કરવો એમાં.
વોટિંગ ના કરીએ એવું તો નહીં.
વોટિંગ ના ધણી તો અમે છીએ જ.
જો અમે
પણ સામે ચાલુ સરકાર છે તેને જ કહેવાના.
વોટિંગ ના ધણી તો અમે છીએ જ. પણ અમારા પ્રસાર જ નહીં જોતો કે ઘરે ઘરે અમારી
અમારો અધિકાર છે. હું અત્યારે સભ્યમાં, હું ચાલુ સભ્યમાં, મને પૂછ્યા વગર પાછા બેસી ગયા છે.
પણ મારે એક જ કહેવાનો મતલબ કે આદિવાસી
કોદારને મેં 50 ઓટા રજૂઆત કરી છે અહીંયા. અત્યારે ચાલુ સભ્ય હું પોપટ સરપંચનો.
ભલે કોંગ્રેસે
અગાઉની ચૂંટણીઓ એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
મહાદેવ માટે કે મહાદેવનું કામ કરીએ, મહાદેવનો ફાળો કરીએ તો કામ કરીએ.
અગાઉની
કોઈ બી પાર્ટીનો પ્રશ્ન નહીં આમાં.
અગાઉની આ ચૂંટણીઓમાં આપણા પૈસા આપીને જ વોટ લીધા.
કોદરભાઈથી વાત થઈ મારે. ત્યારે મેં વહેલા વાત કરી.
અગાઉની ચૂંટણીમાં
અમારા સરપંચ છે નાની ચૂંટણીઓમાં સરપંચ
ના, MLA ની ચૂંટણી કહું આપણે. વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે વોટ પૈસા આલીને હોય છેલ્લા દાડા. સાચી વાત છે.
વોટના ધણી તો છીએ જ, હવે વોટ તો કરવાના જ છીએ. વોટ થોડો નહીં કરવાના, વોટ તો કરવાના જ છીએ. એ અધિકાર તો વોટના છીએ જ.